મહત્વના સમાચાર આવી રહ્યા છે ગીર સોમનાથથી. ગીર સોમનાથ તાલાળા ખાતે દેશી તમંચા સાથે બે આદમીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. તાલાળા રમરેચી રોડ પાસેથી દેશી તમંચા સાથે બે લોકોને ઝડપાયા. દેશી તમંચો અને બાઇક સાથે લૂંટ કરવાના ઈરાદે રેકી કરતા બંને લોકોને ઝડપી પાડવામાં આવ્યા છે. ઝડપાયેલ સ્કૂટર પણ અમદાવાદથી ચોરી થયેલું હોવાનું પણ સામે આવ્યું છે. આરોપીઓને પૈસાની જરૂર હોવાથી ચોરી કરી હોવાનું સામે આવ્યું. બંને ઈસમો નાણાકીય પેઢીમાં રેકી કરી લૂંટ કરવાનું કાવતરું ઘડતા હોવાનું સામે આવ્યું છે. ગીર સોમનાથ એલસીબીએ બંને આરોપીઓને દેશી ચમંતા સાથે ઝડપી પાડ્યા છે અને ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે.
તલાલામાં ગઈકાલે એલસીબી ગીર સોમનાથને બાતમી મળેલી કે બે વ્યક્તિઓ એક મોટરસાયકલ એક્ટિવા ઉપર ચોરી કરવાના ઈરાદાથી શંકાસ્પદ રીતે ફરી રહ્યા છે. બાતમીના આધારે તાત્કાલિક એલસીબીની ટીમ, પીએસઆઈ સિંધવ અને એ લોકો એક્ટિવ થયા અને ત્યારબાદ એમણે જગ્યા ઉપર બાતમી એવી હતી કે બંને આરોપીઓ પાસે હથિયાર છે, બંદૂક, તમંચો અથવા બંદૂક. અને એ બાતમીના આધારે એમણે પછી એ જગ્યા ઉપર જઈ બંનેને રાઉન્ડ અપ કર્યા. આરોપીના નામ છે રાજેશ સોલંકી, ઉંમર વર્ષ સત્યાવીસ, અને કુલદીપ ગોસ્વામી, ઉંમર વર્ષ પચીસ. બંને માળિયા હાટીના રહેવાસી છે. અને ડિટેલમાં પૂછપરછ કરતા પહેલાં તો એમણે અલગ અલગ બહાના કાઢેલા, પણ પછી ડિટેલમાં પૂછપરછ કરતા એ લૂંટ કરવાના ઈરાદે માળિયાથી વેરાવળ થઈને તલાલા આવ્યા હતા. એમણે જે એક્ટિવા લઈને આવ્યા હતા, એક્ટિવા પણ અમદાવાદથી બાર તારીખે ચોરી કરેલું એક્ટિવા છે. અને આમાંથી એક આરોપી જે રાજેશ છે એની પાસેથી તમંચો પણ મળ્યો છે. એ તમંચા સાથે અલગ અલગ જગ્યાએ જે આંગળીયાની દુકાનો છે તલાલા, ત્યાં રેકી કરી અને લૂંટ કરવાના ઈરાદાથી આવ્યા હતા. અને લોકલ બાતમીદારે પોલીસને વિગતો આપી હોવાને કારણે પોલીસે એ લૂંટનો એનો પ્રયાસ જે છે એ નિષ્ફળ બનાવેલો છે.